નમસ્કાર. કેલિફોર્નિયા બેઠકની આ કવિતાનો કેફ શ્રેણીમાં આજે વાત કરવી છે કૃષ્ણ દવેની એક કવિતા વિશે. કૃષ્ણ દવેનું નામ કાવ્ય વિશ્વમાં જરાય અજાણ્યું નથી. થોડા વર્ષો પહેલાં એમણે ફેસબુક પર કવિતા લખી હતી અને તે પછી એમણે એક વોટ્સઅપ પર કવિતા લખી. ખૂબ મજાની છે. એ વ્યંગ કાવ્ય છે. કવિતાનો એક પ્રકાર છે વ્યંગ કવિતા. તો એમણે વોટ્સઅપમાં આજકાલ જે વોટ્સઅપમાં બધા મેસેજીસને બધું આવે છે એના ઉપર સરસ વ્યંગ કર્યો છે. એકદમ હળવી શૈલીમાં આધુનિક સમયની સુંદર પરિસ્થિતિ ચિત્રિત કરી છે. સૌથી પહેલાં હું કવિતા વાંચું છું. એ લખે છે, વોટ્સઅપ શીર્ષક છે. હવે લખવાનું હોય કંઈ ટપાલમાં, થોડા વોટ્સઅપને મોકલી દો વાલમાં. આપ જીવી રહ્યા છો કઈ સાલમાં, થોડા વોટ્સઅપને મોકલી દો વાલમાં. રેડીમેડ લાગણીને ડાઉનલોડ કરવાની, લખવાનું મનગમતું નામ. પહેલાંના વખતના લોકો શરમાતા ને લખતા હતા રાધા ને શ્યામ. દાદા દાદીને કંઈ ઓછું પૂછવાનું, શું મોકલતા રેશમી રૂમાલમાં, થોડા વોટ્સઅપને મોકલી દો વાલમાં. બીજો અંતરો. સામા છેડા પરનું પંખી આ સ્ક્રીન ઉપર અમથું કંઈ ફરવા નહીં આવે. ટવકો ને ટ્યુન બધું મેચિંગમાં હોય ને તો એને પણ ઉડવાનું ફાવે. એકવાર ટાવર જો પકડી શકો તો બધું રંગી પણ શકશો ગુલાલમાં, થોડા વોટ્સઅપને મોકલી દો વાલમાં. અને છેલ્લા અંતરામાં એ લખે છે કે પરબીડિયું લાવવાનું, સરનામું લખવાનું, ટિકિટ પણ ચોડવાની માથે. અમથું આ ગામ આખું મોબાઈલ વાપરે છે, જીવો જમાનાની સાથે. કાગળ લઈ આમ તમે લખવા શું બેઠા છો, ખોટા પડો છો બબાલમાં, થોડા વોટ્સઅપને મોકલી દો વાલમાં. મજાની છે ને કવિતા? હવે આપણે એક પછી એક જોઈએ કે આ કવિતામાં ધ્રુવ પંક્તિ તરીકે બીજી પંક્તિ એ જે થોડા વોટ્સઅપને મોકલી દો વાલમાં લખીને એમણે સરસ કટાક્ષ કર્યો છે. જૂના સમયની ટપાલોને ભૂલ્યા વગર શરૂઆત તો કરી, પણ તરત જ આજના વોટ્સઅપ પર વાલ મોકલવાના આદેશ જેવા ઉલ્લેખમાં એક ઝીણી ઝીણી વેદનાનો સૂર સંભળાય છે. પણ એ વધુ ગહેરો રંગ પકડતો નથી, કારણ કે તે પહેલાં તો આપ જીવી રહ્યા છો કઈ સાલમાં એવો પ્રશ્નાર્થ મૂકી મનને વાળી લેવાની વાત અનોખી ઢબે મૂકી દીધી છે.
પહેલા અંતરામાં જે એમણે કહ્યું કે રેડીમેડ લાગણી અને ડાઉનલોડ શબ્દ દ્વારા ફરીથી પેલી વેદના કરે છે ને એની સાથે અનાયાસે પહેલાના વખતમાં લોકો નામ લખતા પણ શરમાતા અને શું લખતા અને શું મોકલતા, કેવી રીતે મોકલતા એની સરખામણી સામે લાવી બતાવે છે. અહીં મનગમતા નામ સાથે શ્યામનો પ્રાસ અને રૂમાલ ને વાલનો સુસંગત પ્રાસ પણ મનમોહક જ નહીં, અર્થથી ભર્યો ભર્યો પણ લાગે છે. બીજો અંતરો વળી ઓર આનંદ આપે છે. એ કવિ કહે છે કે ટહુકો, ટ્યુન, ટાવર બધું મેચિંગ થાય તો જ પંખી સ્ક્રીન પર ફરવા આવે. આ કંઈ અનકન્ડિશનલ લવ થોડો છે? એવું વાક્ય જાણે કે આપણા મનમાં તરત જ જોડાઈને ગર્ભિત અર્થને મુલાયમ રીતે સ્પષ્ટ કરે છે. એ જ અર્થ ધ્રુવ પંક્તિમાં ફરી ફરીને સમજાવે છે. પંખીના ને સ્ક્રીનના પ્રતીકમાં તો પંખીની જેમ કેટલા બધા અર્થો ઉડતા ઉડતા નજર સામે ઉમટે છે. મિત્રો, આજની ટેકનોલોજીની સાથે જૂના વખતને હળવા કટાક્ષમાં વાળતા ત્રીજા અંતરામાં તો એ કેટલી બધી લાગણીઓ ઠાલવી દે છે. એ કહે છે કે કાગળ લઈને લખવું, પરવીડિયું બનાવવું, સરનામું લખવું, ટિકિટ જોડવાની, અરે ભાઈ આ બધી બબાલ શું કરવા કરવાની? જમાનાની સાથે જીવો. ગામ આખું કંઈ અમથું મોબાઈલ વાપરે છે. કેટલી સરળ રીતે એવું કહી દીધું કે જે ખરેખર તો કહેવાનું જુદું છે. જેને બબાલ કહે છે તે હકીકતમાં તો મધમીઠું ગમતું કામ હતું એ કહેવું છે. એટલે જ તો એ ભૂલાતું નથી. એ વળી વળીને કોઈને કોઈ રૂપે કવિતામાં સ્પર્શાયા જ કરે છે. એ સંવેદનાઓ, એની અસરકારકતા, એ ઊંડાણ ક્યાં વોટ્સઅપમાં છે? ભીતર તો આ વાત કહેવી છે. એટલે આ વ્યંગ પણ હૃદયંગમ બની રહે છે. છતાંય જમાનાની સાથે જીવવાની તૈયારી તો જુઓ, એ એક સમજણની ઊંચાઈ દર્શાવે છે. એટલું જ નહીં, સુખ શાંતિ પામવાનો સંદેશો પણ આપી જાય છે. આખી કવિતામાં બોલચાલની સીધી સરળ સટ ભાષા છે, તો સાથે સાથે લય માધુર્ય પણ ભરપૂર છે. વ્યંગ છે પણ વાલથી નીતરતો છે. કટાક્ષ છે પણ ડંખ નથી લાગતો. જૂની રીતભાતોની યાદો છે પણ નવાને સ્વીકારવાની તૈયારી પણ છે જ. પ્રેમની વાતો છે પણ મનના મેચિંગથી જ સફળતાનું ટાવર મળે એવો ઈશારો પણ છે. પંખી અને પડદાનું પ્રતીક ભાવની ભાવના મુજબ, ભાવકની ભાવના મુજબ જે અર્થ લેવો હોય અને જે રીતે લેવો હોય તેવા અનેક અર્થો પ્રતિબિંબિત કરે છે. ફરી એકવાર ફેસબુકના કવિકર્મની જેમ વોટ્સઅપની આ કવિતા માટે પણ કૃષ્ણ દવેને ખૂબ ખૂબ અભિનંદન અને સલામ. તો આ સાથે હું વિરમું છું. ફરી મળીશું એક નવી કવિતા સાથે. અસ્તુ.